જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો અત્યારે થઈ ગઈ છે સાંજ અને હું બેઠી હતી અહીંયા ફળિયામાં ખુરશી ઢાળીને. તો ત્યાં બેઠી બેઠી વિચારતી હતી કે શું બનાવું શું બનાવવું, અને રસોઈની તૈયારી તો મેં કરી નાખી છે, પણ અત્યારે થઈ ગયો છે દીવાબત્તી કરવાનો ટાઈમ, આરતીનો ટાઈમ. તો મેં દીવાબત્તી કરી નાખી છે, આરતી થઈ ગઈ છે. અહીંયા સાંજ પડે એટલે આરતી કરી, આપણે બધા મંદિરમાં પૂજા કરતા જ હોય છે, તો મેં પૂજા કરી લીધી છે. અને હવે આવે છે જમવાનું. તો આજે તો મારા ઘરવાળા મોડા આવશે, થોડુંક એને લેટ થઈ ગયું છે આજે. કાલે તો વહેલા આવી ગયા હતા, તમને મેં વ્લોગમાં બતાવ્યું હતું. તો આજે તો નવીન જ પ્રોગ્રામ કર્યો છે મેં રસોઈમાં. તો રોજ વિચારી વિચારીને કન્ફ્યુઝન થતું હોય છે, આજે મેં વિચારી નાખ્યું અને બનાવી નાખ્યું છે, તૈયારી કરી નાખી છે. આ રવો પલાળ્યો છે મેં છાશમાં, મસ્ત મસ્ત. અને આ બધું જો મેં ઉકેડા જેવું કરી નાખ્યું છે. કામ બગાડવાનું તો પહેલું કામ મારું હોય છે, એવી રીતે હું તો બધું બગાડી જ નાખું છું. તો થોડી વાર પછી બતાવું કે મેં રસોઈ શું બનાવી છે, બરાબર? તો મેં કીધું હતું કે અમે રસોઈ બની જાય કે તો બનાવું ત્યારે વિડીયો બતાવું. તો જો અત્યારે રસોઈ કરું જ છું, થોડીક થઈ ગઈ છે. જો મસ્ત મસ્ત રવામાંથી બનાવ્યા છે ઉત્તપમ, સરસ મજાનો ઉત્તપમ કર્યા છે. મારા હસબન્ડ કાંદાવાળા ખાવા હતા એને, તો એના માટે કાંદાવાળા, મારે ખાલી ટામેટાવાળા. ઉપર મસ્ત મસ્ત સ્ટફિંગ રેડી કરીને નાખ્યું છે. અને મસ્ત ધોઈને ધાણા પણ મૂકી દેવાના, અને ઉપર લાલ મરચું પાવડર અને થોડુંક જીરું. તો સરસ મજાના ઉત્તપમ આપણા રેડી થઈ જાય. જેટલું તીખું ખાવું હોય એટલું મરચું નાખવાનું. તો સરસ મજાના ઉત્તપમ રેડી થઈ ગયા છે. હવે અહીંયા તમે જોઈ શકો છો, મસ્ત મસ્ત સુગંધ પણ આવે છે. ઠંડા ઠંડા વાતાવરણમાં આવા ઉત્તપમ ખાવાની તો બહુ મજા આવે. તો જો ઉત્તપમ બનીને રેડી થાય એટલે અમે બેસી જાશું જમવા. તો તમે આજે રાત્રે શું જમ્યા મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારો બ્લોગ કેવો લાગ્યો એની કોમેન્ટ કરજો, અને આવતા બ્લોગમાં ફરી મળશું. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.